મારું ગામ ધંધુસર, મારું નામ માલદેવભાઈ થાપલિયા. ધંધુસરની અંદર જે આ રાની પરંપરા છે એ વડવાઓનું એવું કહેવાનું છે કે ભાઈ, આ રા બનવાથી એના કષ્ટ દૂર થાય, જે કંઈ એની માનતા હોય એ સફળ થાય છે. એટલે અમે પરંપરા નિભાવીને બેઠા છે. અને જે કંઈ એવું જૂનવાણી જે ગલઢા છે એ એમ કહી ગયા છે કે ભાઈ, કોઈ પણને ઘરની અંદર સંતાન ન હોય એ બાળકની પ્રાપ્તિ માટે થઈ અને રા બનવાની માનતા કરે અને એ રા બને છે. જેની માનતા હોય એ જ રા બને, બીજા કોઈ બનતા નથી. અને રા બનવાથી બન્યા પછી જેને ગામમાં ગધેડા ઉપર બેહાડીને સરઘસ કાઢવામાં આવે, એ કંઈ જે કંઈ પૈસા ભંડોળ ભેગો થાય એ ગામના વિકાસમાં વાપરવામાં આવે છે. અને રાનું એવડું કદરૂપું સ્વરૂપ બનાવી અને નીકળવામાં આવે છે કે જે કોઈ માતાઓ બહેનો જે રાને પગે લગાડવા બાળકને આવે અને રાનું મોઢું જોયા પછી એને જિંદગીમાં કોઈનો ડર ન રહે, એટલા માટે થઈને અમે પરંપરા નિભાવીએ છીએ.
હું અમીરભાઈ દેવરાણીયા. આ પરંપરા તો હજારો વર્ષોથી ચાલુ છે. અમારા બાપ દાદા પણ અમને કહેતા આવતા હતા કે રા થવું એ પુણ્યનું કામ છે, એના માટે માનતા કરવી, આ તે કરવું. એમાં જ અમારે જે અશોકભાઈ જુનાગઢ જે મારુતિ ઓઇલ મિલ છે એમના માલિક છે ને એમના બાપાનું નામ તો લગભગ બધા મિલરો મેરુ બાપા દિવરાણીયા કરીને ઓળખાતા. એ એ ગામની સેવા પણ એટલી કરતા, અમારી જ્ઞાતિની સેવા પણ એટલી કરતા. હવે આ ભીખુભાઈને ત્રણ દીકરીઓ હતી, એની ઉપર એને દીકરાનો જન્મ થયો એટલે એની રાની માનતા રાખી હતી. એટલે જ્યારે આખા વર્ષની અંદર હોળી પછીના દિવસથી જેનો જેનો આ બેબી બોયનો જન્મ થતો હોય એને આવતી હોળીની અંદર પ્રદક્ષિણા કરાવી ને માતાજીના આશીર્વાદ લઈએ છે ને બધાને જમાડે છે ગામ આખાને. જે બીજે દિવસે જે ધૂળેટી હોય, મતલબ પછી વચમાં ધોકો આવતો હોય કે ધૂળેટી આવતી, હોળીને પ્રદક્ષિણા પછીના બીજા દિવસેથી કરીએ છીએ. જે અમારા જે પ્રજાપતિ કુંભાર અહીં હોય છે એ લોકો ત્યાં એના એના માટે વાહન તૈયાર કરે, એટલે ગર્ભરાજન ટૂંકમાં, એટલે એને તૈયાર કરે, આ લોકોને કલર ના અંતેન કરે. એને બદલે જે આપણે ઓલા કલર વાપરીએ છીએ કેમિકલ વાળા, એને બદલે આ બધા એકદમ સિમ્પલ સાદા કંકુ ગુલાલ ને એવા જ બધા વાપરી તો એ લોકો તૈયાર કરે. પછી રામ મંદિર આવી, એ રામ મંદિર આવીને પછી ત્યાંથી બધા બધે ગામની અંદર ચક્કર મારે.
મારું નામ ચિનુભાઈ મોહનભાઈ દેવરાણીયા. હાલ હું ધંધુસર ગામનો સરપંચ છું. અમારે આ રાની પરંપરા વર્ષો જૂની, પાંચસો હજાર વર્ષ થઈ ગયા છે, કોઈને ખ્યાલ નથી, એટલા વર્ષોથી આ ચાલુ છે. અને આ રાની પરંપરા એટલા માટે છે કે કોઈને સંતાન પ્રાપ્તિ ન થતી હોય અને માનતા કરે એટલે એ લોકો રા થાય અને ઘરે ઘરે ફરી અને જે ફંડ એકઠું થાય એમાં ગામના વિકાસના કાર્યો થાય એવી બધાની ઈચ્છા અને એક માન્યતા છે. સવારે નવક વાગે નીકળે ગધેડા ઉપર અને કુંભારના ઘરે જઈ અને એને રંગ રોગાન કરી અને બાગડા ટાઈપનો ચિત્ર કરવામાં આવે, જેનાથી બાળકો ડરે નહીં ભવિષ્યમાં.